બ્લોગર મળી ગયા સેલિબ્રિટી.
ઓ
એને બે ફેસ, ત્રણ ફેસ લે છે ને, એકમાં અલગ કલર ની થાય પાછી.
છ છ બ્લોગ ઉતારવી છે અહીંયા, સમજો આખો.
એમ દસે ભાઈ, આપણે નાની ઊની હસ્તી નથી.
ભાઈ ટેડી મળી ગયા.
લઈ જા, લઈ જા.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને હોય ને હજી સુધીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે છે ને લાઇક કરી નાખજો. અને ભાઈ નવું અપડેટ આવ્યું છે હાઇપનું, અને હાઇપ પણ કરતા રહેજો મિત્રો. અને જવું છે અત્યારે ભાઈ શોભાયાત્રામાં, એકસો આઠ કાનોડાની ભાઈ ભવ્ય શોભાયાત્રા નીકળે સાવરકુંડલામાં અમારે. ચાલો બે કન્ટિન્યુ રહેજો. અને ભાઈ સંજય આવી ગયો છે લેવા, બહાર ઊભો છે. ચાલો ખાસ ચેનલ ઉપર ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે શોભાયાત્રામાં. એકસો આઠ કાનોડાની ભાઈ શોભાયાત્રા છે. તો ચાલો બે કન્ટિન્યુ. હજી ભાઈ ભાઈ બનો છે ને આવે છે હજી, એને પણ મળવાનું બાકી છે હજી. આવી ગયા, આવજો આવજો, આવાજ આવી ગયા, આવજો. હા મારો વાઘ આવી ગયો, વાઘ.
બ્લોગર, હું વાત છે
હે શું હાલે છે? શાંતિ?
મિત્રો, શોભાયાત્રામાં અમને બ્લોગર મળી ગયા છે, સેલિબ્રિટી.
ઓ
બહુ વહેલા આવ્યા તમે.
ના રે ના, થોડી લે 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 લે, એવું કઈ તૈયાર તો થવું ને, આમ નામ થોડું આવવાનું હોય.
આને મેં ફોન કર્યો, છોકરીઓ જેમ તૈયાર થતો તો જતો લાલ સનેડો પહેરીને આવી ગયો છે.
ઓ
હવે શું છે, પણ પૂરું થઈ ગયું.
હું હાલો હજી આગળ જાય છે.
જો આ તારી પાસે કાસો પડે છે કાનુડો, તને રાખવાની જરૂર હતી.
હે ઓ ઓય
હું કેવું હે ભાઈ, મારા વિદ્યાર્થીઓને દરરોજ પંચરી આપું, સાંજે એણે મને પંચરી આપી.
આ પ્રસાદી લઈ લેવી, પ્રસાદી.
શું છે, જવાનું જ આગળ.
જે આજે મેળામાં બધા હતા ને ક્રિએટરો, ભાઈ એ ભેગા થઈ ગયા છે. રામ રામ ડાયરા ને એટલે આવો ને મહેમાન. કયું ગામ?
સીતારામ
કયું ગામ?
લે લે, આ
ક્રિએટર ભાડ્યા નથી.
એમ નહીં, આ ભાઈ કયું ગામ?
ક્રિએટર
હે આ ભાઈ કયું ગામ?
નથી ઓળખતો તું?
ના ના, સબસ્ક્રાઈબર લાગે.
તું કોણ છો ભાઈ? મારો આવીને હાથ પકડી લીધો, આવીને સીધો કેમેરો ખોલે. કેમેરો બંધ કરી દે ભાઈ, કેમેરો.
હાલો હાલો હાલો,
તારે પૈસા તારે પૈસા જોતે તું એમ માંગી લે ભાઈ, વિડીયો બનાવી
એ કોને પૂછ્યું ભાઈ? એમ નહીં, એ
એમ ને આજે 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 આને આને પાણી ખવડાવ્યું હતું ને, હાથ ભાઈ હતા ને.
સાઈડમાં તું. આ જ હતો, આ જ હતો એ.
વાંધો નહીં.
તું કોણ છે એલા?
હા હા એ
આની ઉપર હવે વિશ્વાસ નહીં કરવાનો.
કોને પૂછીને કેમેરો ખોલ્યો?
ના નહીં, એને તે
કોને કોને પૂછીને કેમેરો ખોલ્યો? બંધ કરી દે ભાઈ, બંધ કરી દે.
હાલો હાલો ના ના નંદલાલ.
હા પણ હું
જન્માષ્ટમી શોભાયાત્રા બોલી તને આવી
હાલ હાલ બોલ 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 તો બોલ.
પધરામણા છે એમ.
હા પધરામણ બધા ક્યાં પણ ક્યાં ક્યાં મિત્રો છે ને શોભાયાત્રામાં જતા હતા ને, આમ જો વરસાદ આવી ગયો આ બાજુ તો.
નંદલાલ ના પધરામણા થઈ ગયા છે ભાઈ. અને વરસાદ આવવા માંડ્યો આમ જો ધરતી ઉપર. હું
ના ઉભા રહી ગયા છે, જાવું ને પડે.
જાવું જ છે પણ વરસાદ રહેતો જાવું બોલાવે ભાઈ.
ઓય
શું છે ફોન
હું છે, શું કરો તમે પણ હમણાં કાંઈક આ ઉડતી, હમણાં કાંઈક આવો આમ જો આમ જો આમ જો આઈફોન નો કમાલ હવે.
જોની તું ખાલી આમ જો. ઓ એ
હાલો હે હે હા
એટલે એવું હમણાં છે ને એમ થયું કે એક ભાઈબંધે મારો મારો ને મારો નંબર ભાઈબંધે લઈને છે ને મારામાં ને મારામાં ફોન કર્યો.
આગળ આગળ લપ આવી હતી યાર. આ વરસાદ જો બગાડી નાખ્યો દિવસ.
મારે હાથે નો અડાડીને થાય કહી દે એમ.
હવ હાલો આમાં બેસી જાવી.
ખટારો ભરાઈ ગયો.
હાલો ડિસ્કા કરતા કરતા આવી. જો આમાં જો આ બેસી ગયા બધા, આમ જો આ બેસી ગયા, આ બેસી ગયા, આમ જો
જલ્દી ચાલ કર તું ભાઈ પનવેલ
તમારો વધી ગયો.
ખોલે નકરું કેમેરો ખોલે ખોલ નકરું.
તારું મોઢું તને લાગતું નથી કઈ છે.
તો પણ અમારે કન્ટેન્ટ છાપવાનું હોય, તમારી જેમ થોડા સાત મિનિટ ના બ્લોગ હોય.
આ અમારે સપા ને એ એ
અમારી અમારી
હા એમ
એ લે વાહ
પબ્લિક એમ કે પંદર મિનિટ ના બનાવો એમ.
મૂવી જોઈ ને તોય અમારી પબ્લિક જોવે, તારી જેમ ન હોય અમારે.
લે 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 લે.
આ ગાડું
હાલો હવે નીકળી આવે, નીકળું ને હે
જાવું જ ચાલો ચાલો જાવું છે.
એ તું કેમેરો બંધ કરી એમ કહું છું.
નહીં ન કેમેરો બંધ ન થાય. આમ જો આમ જો હુમ હુમ હુમ.
તું સાપી લે, તું સાપી લે પેલા લે. હાલ હાલ લે પાંચ રૂપિયા.
હાલે હાલે હવે
એ પ્રમોશન જ કરવાના એલા ભાઈ, પ્રમોશન હું નકરું.
તારે આ કેમેરા એટલે ભાઈ હું કન્ફ્યુઝ થઈ જાઉં, મને જોવું ક્યાં આમાં.
એ કેટલા કેમેરા જો તો?
એક બે ત્રણ
સુરત ની હસ્તી
એક બે ત્રણ ચાર પાંચ છ
ત્રણ તો એના ફ્લેશ લાઈટ
છે આમ જો, સુરત
છ છ કેમેરા છે,
એમાં જો આ એને બે ફેસ ત્રણ એટલે ફેસ લાઈટ ને એકમાં અલગ કલર ની થાય પાછી.
છ છ એમ છે કઈ
સુરત ની હસ્તી છે ને બરોબર.
બ્રાન્ડ હે બ્રાન્ડ.
બુંદિયાળી છે હો.
એ આ આનો
તો હું કાંઈક આગળ બોલ તો
આમ જો બુંદિયાળી છે. હું આવ્યો ને વરસાદ આવ્યો એ હતો ત્યારે લગી વરસાદ નો આવ્યો.
એને
મારા પગલા પડ્યા ને પછી તો વરસાદ આવ્યો તો.
એ બધાને ખબર જ છે.
તો ઘૂઘરા ખાવા આવી જશે, પૈસા તારે આપવાના છો ને?
હા ભાઈ ના
તો રેવા દે, તો ઉયો તા દાદા, અમે ખાઈને ખાઈ ખાઈને ઉઈ આવી જાઓ, અમે ને પણ ખાઈને ઉઈ આવી. થઈ જાઓ ઉભા, જાઓ જાઓ શોભાયાત્રામાં જાઓ, શોભાયાત્રામાં જાઓ, ના ના શોભાયાત્રામાં જાઓ.
નહીં હું જાઉં છું. નહીં નહીં હું જાઉં છું મને મેં
ભાઈ જવા દે જવા. આ સાહેબ માર પાસે છે.
હા ભાઈ ના
આ જાય એમ લાગે, આ જાય એમ, હે તું જાય એમ. ઘૂઘરા આવી ગયા સરસ મજાના. આ જો દાબ બાદ મળ્યો, દાબ બાદ મળ્યો, દાબ બાદ મળ્યો. હા
લડકી આવે
અને આવું વસ્તુ ખબર ને તો હેટકી બહુ આવવા મળે એમ કેમ?
હે
મને છે ને મારો મોટો.
મને બધા સંભાળતા હોય ને એટલે
ઓહો, એવું હે?
મારી ફેન ફોલોઈંગ થોડી કઈ જેવી તેવી છે.
ઓહ, ફેમસ છો એમ તો.
જો લાઈટ ગઈ.
કલાકથી વાઈટ જોતા હતા રાઉન્ડે, પણ અત્યારે જો મેકો આવી ગયો.
હું રાઉન્ડ એલા મને શોભાયાત્રામાં જવું હતું એલા હું ન્યા
હે હું હવે શોભાયાત્રા આમ જોતો આગળ જાતી હતી. હવે આમ તો પલળતા પલળતા બ્લોગ ઉતારવી છે આમ જો આખો
એમ દે ભાઈ, આપણે નાની ઊની હસ્તી નથી હો. પેલા મારું મોઢું તો જો આમાં.
હું. હા હા આવે જ છે, વાઇડ એંગલ છે મારો ભાઈ. તારો મોબાઈલ નથી, મારો મોબાઈલ છે. ખાલી જો વાઇડ એંગલ કેટલો આવે એ.
એટલે જો ઓલા દાદા પલાળ્યા, દાદા તો પેલું પલાળ્યું.
આમ જો મોબાઈલ પડી જાય મારો, પલ્લી જાય, વોટરપ્રૂફ છે.
મને હવે ટાઈટ રેડી, હું જાઉં છું હવે.
હાલો હાલ હાલ મહાદેવ, પછી સાંજે મળ્યા.
હાલો હાલો.
શું હે મિત્રો, અત્યારે છે ને આવી ગયો લેવા મારો વાઘ. કેમ આ કપડા બપડા બદલાઈ નાખ્યા? મારા જ કપડા રેડી હતા, હે મેં હુકવી નાખ્યા હતા.
એટલે જ ને મારા ભીના થઈ ગયા હતા ભાઈ, હું પલળી ગયો હતો એટલે.
હુકવી નાખ્યા તો તારા ભીના થઈ ગયા હતા હાવ. હે નવ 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 ઓગણ પચાસ વાગી ગયા છે ભાઈ. અત્યારે જાવીશ ભાઈ. હાલે મેળામાં, પેલા મેળામાં જાવી. ઓલા ટેડી આવ્યા છે ને એને મળવાનું છે.
એ પેલા ગાડીમાં પેલા ગાડીમાં પેટ્રોલ પુરાવું હતું.
એનો એનો કોલ આવ્યો સીધો. હે પેટ્રોલ નાખવાનું છે, હાલો નાખી દેવી.
પેટ્રોલ મારા પાસે પૈસા નથી.
કાંઈ વાંધો આપણે મેળામાં ટેડી હારે અને ટેડી ભાઈ આવી ગયા છે. જો સામેની બાજુ દોસ્તારો બધા તૈયાર થતા હતા. હવે કોલ કર્યો તો એટલે આવ્યા હતા આપણે. હાલો બીજું શું, ઉતારી નાખ્યું એનું તો. હા જો ભાઈ ટેડી મળી ગયા. હેલો, અત્યારે ચકડોળની છે ને લાઈટ લીધી છે. આજે ભાઈ વારો આવ્યો છે ચકડોળનો, એમ કહેવાય ને. જો સામે બાજુ હે આવું બેસી બેસવા વારો આવી ગયો. અરે ભાઈ સોંગ વાગે ફટાફટ ભાઈ, થોડાક એટલે છે ને ઓછું બોલો.
અરે બહુ મજા.
હાલો બેસી ગયા છે બે. અને આ હિલ છે કેમ આ આપણે હે મિત્રો ભાઈ બેસી ગયા છે.
અરે હવે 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 બીક લાગે છે, હવે બીક લાગે છે.
હવે થોડી થોડી બીક લાગે એમ કહેવાય ને તો બી તો નહીં. જો આપણે બે છે એટલે કે આમ જો ભાઈ નજારો જો.
છે તમે
હા આ જેમ જેમ ઉપર જાય છે ને જેમ જેમ તેમ આ ઉપર ચડી જાય.
બીક લાગે, બીક લાગે, હું કરવાનું છે?
માતાજી સુખી રાખે. હાવજ થોડા બીવે બીવે, હાવજ ન બીવે, હાવજ ન બીવે.
બીક લાગે બા.
આવજો
અરે માના બે તો જ્યાં છે હવે. એ મોબાઈલ પડી નો જાય લા. તાટામાં બે તો જ્યાં. એ પાટા બાપુ, એ ઊભી રાખ. હવે બીક લાગશે, હવે હવે પાછ ઢીલો મેકી ગયો છે. આવ ઢીલો મેકી ગયો.
મને કાંઈ ન થાય. એ આનું મોટું તો, આનું મોટું તો, આનું મોટું. એ મિત્રો, આનું મોટું તો.
એ તારી
આનું પૂરું થઈ ગયું, આનું પૂરું થઈ ગયું, આનું પૂરું થઈ ગયું. એ
એ મજા આવી ગઈ. એ જે કાંટો મરાવજે.
જય માતાજી, જય માતાજી, જય બજરંગ બલી, જય બજરંગ બલી.
એ જય માતાજી, એ માતાજી તમને સુખી રાખે. તમે આગો એટલે કોણ હોય
આનું એ કોઈ દી જવા દે. આમ જો
એટલે પેલા આપણે જાવ છું કેવું
આનો તો હા ઉપર ચડી ગયો ખડી.
એ કઈ નહીં, મળદ માણા અલગારી હો.
હું મોલગારી કાંઈ એને આગળ કેવું છે તો આમ તો દિલના ધબકાર વધી ગયા. આમ તો હાજર વધી જાય મિત્રો, હાજર વધી જાય. આ તો બોલજે, હાજર વધી જાય, હાજર વધી ગયા. પાણી છે ને હાવ પૂરું થઈ ગયું તો. હા હાવ ભાઈ, આવી રીતે મળદ માણા નો કહેવાય તમે તો. હાવ મળદ માણા થોડા કહેવાય આ બધા.
આપણે અહીંયા આવ્યા ભાઈ. નહીં
હાલો હાલો મિત્રો, હાલો ભાઈ, ફેન ફોલોઈંગ મળી જતું જો બધે ભાઈ.
હા
હા છે ભાઈ, કેમ છે ભાઈ? હા ભાઈ, આવી જા તમે. ઓલા ભાઈ લઈ જાઓ. જો ફેન ફોલોઈંગ છે ભાઈ, જો સામાન્ય બધું. હાલો ભાઈ, દવા ડબી બોલાવવાની છે રેડી ને?
બાકા
હા, બાકા જીકીન, બાકા જીકીન ભાઈ. હા, એમ જ આવી ગયા છે ચકડોળમાં બેસવા. એક તો ચકડોળમાં બેસી ગયા છે ને આ જો બીજા ચકડોળમાં આવી ગયા છે. એ કેમ છે? જોડાઈ ગયો જો.
મારે અમુક નાની દુનિયામાં જબરું નામ ભાવેશભાઈ.
હાલો. હા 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 હા, મોટી નાની દુનિયા મોટું નામ.
તારે શું કઈ આઈટમ તમે તારે શું કહે છે?
હાલો ભાઈ, હવે બાર વાગી ગયા ભાઈ, કાનૂનો જલમ થઈ ગયો અત્યારે.
આમે તો ફટાકડા ફૂટવા માંડ્યા.
અરે હિસકાનો આયા પૂરું થઈ જાય છે પૂરું. ઓ, આ તો બહુ મોટું છે. ઓલા કરતા જો ના, ઓલું તો કવડું લાગે, ઓલું કવડું લાગે તો.
નહીં આવે.
શું થાય, શું થાય છે એલા?
હવે ઊંચું નીચું થાય છે.
હા હા, હું તો આને કઈ મને કઈ
મારે અમુક કરે ને.
જો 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 જો.
લઈ જા, લઈ જા.
સબસ્ક્રાઇબર બેઠા જો, સબસ્ક્રાઇબર.
ઓલા બેન આ શું હાલો ના
રેડી.
બાકી આપણે કોઈ
ઓલો મેળો પણ જોતા જો અહીંથી. જો ભાઈ સાહેબ ભાઈ,
આપણે આમ ખાલી
અહીંથી જો નજારો જો. જો હોડીમાં બેસવાનું છે, જો આ સામેની બાજુ. હાલો, કઈ ખબર જ નહીં પડતી.
પૈસા વસૂલ છે, ભલે આપણે પૈસા ન અપાય તો પૈસા વસૂલ છે.
આપણે ભાઈ ફ્રીમાં હોય એ તો તમને ખબર છે. આને લીધે જો આને. હા,
જોવો, ભલે આપણે પૈસા ન અપાય તો પૈસા વસૂલ છે હો.
કોની હિસાબે?
આની છે હવે. હા બસ, હાલો. ઉતર્યા નહીં ને પાછું સડી ગયા. જો સામે પાછા સડી ગયા ભાઈ. આ મટલું છે ને ભાઈ, વાત પાછા પાછા એ આને લીધે થયું ભાઈ, આને લીધે થયું. આમ જોઈ લો. હા હા, સિંહ તો સિંહ કહેવાય, બાકી તો રોકડા તો વાઘ કહેવાય. હાલો બીજું હું.
હે એક ને હાથ થઈ ગઈ છે ભાઈ.
એક હાથ થઈ
હવે આવીશું હુવા.
બહુ મજા આવી હા કે ના?
હે બહુ મજા આવી ગઈ ને પૂરે પૂરી.
હા, પણ બાકી આમ જો ભાઈ નહીં, ભાવીભાઈના કારણે મોજ કરી હો ભાઈ.
હે બે વખત વોડીમાં બેસી ગયા, બે વખત વોડીમાં બેસી ગયા, એક વખત સગડોળમાં, એક વખત પછી.
હા, એ તો પાછું મફતમાં મફતમાં બેહારે કોણ આપણને?
હે હા હા અને પાછું છે ને હારો હાર પાછો કાનોડાનો ભાઈ જન્મ થયો ભાઈ.
કાનુડાનો જન્મદિવસ છે. જય શ્રી કૃષ્ણ.
આવું હે.
મિત્રો, કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી કૃષ્ણ.
સારું હાલો મિત્રો, એન્ડ કરવાનો વારો આવી ગયો છે. I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટિકિટ, ટાટા. કમેન્ટ કરી નાખજો સરસ મજાની. રાધે રાધે. મજો હાલો થાપો.
રાધે રાધે.